ભુજનો કૃષ્ણાજી પુલ જોખમી છે કે નહીં તે અસ્પષ્ટ છે, પરંતુ દોઢ વર્ષથી બંધ કરવામાં આવ્યો છે તે હકીકત છે. મોરબી પુલની દુર્ઘટના બનતા ઓક્ટોબર બે હજાર બાવીસથી ગુજરાતના અનેક પુલની સાથે ભુજનો આ પુલ પ્રતિબંધિત કરાયો છે, જેના કામો ક્યારે શરૂ કરાશે તે ચિત્ર ધૂંધળું જણાઈ રહ્યું છે. ભુજના રમણીય હમીરસર તળાવ પર ઐતિહાસિક કૃષ્ણાજી પુલ છે. હમીરસર તળાવની જેમ કૃષ્ણાજી પુલ સાથે પણ ભુજના લોકોની લાગણીઓ જોડાઈ છે. રાજાશાહીના સમયમાં બનાવાયેલ આ પુલ ભુજ શહેરના મહારાવ ખેંગારજી પાર્ક અને રાજેન્દ્ર પાર્ક સુધી જવા માટેનો એકમાત્ર પુલ હતો. જ્યારે જ્યારે શ્રાવણ મહિનામાં શીતળા સાતમનો મેળો ભરાય ત્યારે ભુજ શહેર તેમજ આસપાસના ગ્રામીણ વિસ્તારના લોકો અહીં મેળાની મજા માણવા પરિવાર સાથે આવતા, તેમજ આ કૃષ્ણાજી પુલ પર ઊભી હિલોડા લેતા હમીરસર તળાવના સૌંદર્ય પણ નિહાળતા હતા. કચ્છમાં આવેલા ગોઝારા ભૂકંપ બાદ કૃષ્ણાજી પુલની લગોલગ બીજા પુલનું નિર્માણ કરવામાં આવ્યું હતું, જેના કારણે કૃષ્ણાજી પુલ પર ભારણ ઓછું થયું હતું. રાજાશાહીના વખતમાં એડી ઓગણીસો એકોતેરમાં ડબલ એ ક્લાસ બનાવાયેલ આ પુલ એકસો આઠ વર્ષની ઉંમર ધરાવતું આ પુલ છેલ્લા ચાર વર્ષથી જર્જરિત હાલતમાં હતો, જેને રિપેરિંગ માટે અવારનવાર રજૂઆતો કરવામાં આવી હતી, પરંતુ પાલિકાએ પુલ પર એક બાજુ બ્લોકની દિવાલ બનાવી સંતોષ માની લીધો હતો. તે વચ્ચે મોરબી પુલની દુર્ઘટના બનતા કૃષ્ણાજી પુલને સફાળું બંધ કરી દેવામાં આવ્યું હતું અને કોઈ દુર્ઘટના ન થાય તે માટે વાહનો તેમજ માણસો માટે યાતાયાત બંધ કરી દેવામાં આવ્યો હતો. હાલે બે વર્ષ જેટલો સમય થવા આવ્યા છતાં પણ હજુ સુધી કૃષ્ણાજી પુલનું નિર્માણ કાર્ય શરૂ કરવામાં આવેલ નથી. ત્યારે કોંગ્રેસના ભુજ શહેરના પ્રમુખ કિશોરદાન ગઢવીએ Chanchal News સાથે વાત કરતા આ પુલ તાત્કાલિક મરમ્મત કરીને લોક ઉપયોગ માટે શરૂ કરવામાં આવે તેવી માંગણી કરી હતી.
લગભગ દોઢ વર્ષ થયું. દોઢ વર્ષ અગાઉ મોરબી હોનારત થઈ ત્યારે અમારા દ્વારા આ પુલની આ પુલ ચાલવા યોગ્ય, ઉપયોગ કરવા યોગ્ય છે કે નહીં તપાસી અને પછી એને ચાલુ કરવા, ત્યાં સુધી બંધ રાખવા માટે રજૂઆત કરવામાં આવી હતી. અમારી રજૂઆતને ધ્યાને લઈ આ પુલ બંધ થઈ ગયો, પરંતુ પુલ વપરાશ યોગ્ય છે કે નહીં એ હજી સુધી આજે દોઢ વર્ષથી આ ભુજ નગરપાલિકાના શાસકો નક્કી કરી શક્યા નથી કે આ પુલ ખરેખર વાપરવા જેવો છે, ફગાડવા જેવો છે કે નવો બનાવવાનો છે. એના પછી બે ધારાસભ્ય બદલાઈ ગયા, ભુજના નગરપતિ બદલાઈ ગયા, કારોબારી ચેરમેન બદલાઈ ગયા, બોડી બદલાઈ ગઈ, પરંતુ આ પુલ બાબતે કોઈ નિર્ણય આવી શકતો નથી. અને વચ્ચે ભુજના ધારાસભ્ય મોટા ઉપાડે આવ્યા હતા, પૂર્વ કારોબારી ચેરમેન પણ આવ્યા હતા કે આ બસ હવે અઠવાડિયામાં પુલ ચાલુ થશે ને ટેન્ડર કરીએ છીએ ને આવું કરીએ છીએ, પરંતુ કાંઈ થતું નથી. આ નગરપાલિકાના શાસકોમાં કોઈ વહીવટની આવડત નથી, માત્ર ભ્રષ્ટાચાર ક્યાં થાય એમાં જ એમને ખબર પડે છે. આજે દોઢ વર્ષ થયો, આ ભુજનો મુખ્ય માર્ગ કહેવાય, અહીંયાથી રોજ હજારો લોકોની અવર જવર છે, અહીંયા રસ્તો એક બંધ કરી નાખ્યો છે. આ આવું કોઈ કાળે ચલાવી ન લેવાય.